જુગાર ના કાવી પોલીસ સ્ટેશન ની હદ માં ચાલે છે જેને કાયમી ધોરણે બંધ કરવા બાબતે વડોદરાના જાગૃત નાગરિક દ્વારા રજૂઆત કરવામાં આવી છે અને અરજદાર દ્વારા થતી રાત માટે કાવી પોલીસ સ્ટેશનના પીએસઆઈ પર આક્ષેપો પણ કરવામાં આવ્યા છે અરજદાર દ્વારા જણાવવામાં આવ્યું કે જિલ્લાના જંબુસર તાલુકાના કાવી પોલીસ વિસ્તારમાં જુદા જુદા ગામોમાં દારૂ અને જુગારના અડ્ડાઓ ચાલે છે અને કાવી પોલીસ સ્ટેશન દ્વારા રીતસરના હપ્તાઓ નક્કી કરીને આવા અડ્ડાઓ ચલાવતા લોકોને ખુલ્લો દોર આપવામાં આવ્યો છે અરજદારે આ વિશે અગાઉ પણ અરજીઓ કરી હતી અને તેમાં પણ જંબુસર તાલુકાના જુદા જુદા ગામડાઓમાં દારૂ પીનારાઓને રોડ રસ્તા પરથી પકડીને એફઆઈઆર નોંધીને છોડી દેવામાં આવે છે પરંતુ કાવી પોલીસ દ્વારા આ દારૂ ક્યાંથી પીને આવે છે તેના વેચનારાઓ અને તેની ભઠ્ઠીઓ કઈ કઈ જગ્યાએ ચાલે છે તેની કોઈ પણ જાતની તપાસ કરવામાં આવતી નથી જો કોઈ આવી ભઠ્ઠીઓ લોકેશન સાથે બતાવે તો પણ તેની પર કોઈ કાર્યવાહી થતી નથી ઉલ્ટાનું અરજદાર પર જ કાર્યવાહી કરવામાં આવે છે અને તેઓને ખોટા કેસોમાં ફસાવી દેવાની ધમકીઓ કાવી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા આપવામાં આવે છે જેથી અરજદાર દ્વારા ખાનગી રાહે તપાસ કરીને કયા ગામમાં કઈ જગ્યા પર દારૂ અને જુગારનું વેચાણ થાય છે અને જુગારના અઢાઉ ધમધમે છે અને તે કોણ વેચે છે કે રમાડે છે તેની વિગતો લેખિતમાં આપવામાં આવી છે તેમ અરજદાર દ્વારા જણાવવામાં આવ્યું રિપોર્ટર ધવલસિંહ સોલંકી ઇન્ડિયા પ્લસ ન્યૂઝ વડોદરા પેલું મારું નામ મળે ભૂષણ અલ્લી એક દેગામ ગામનો જંબુસર તાલુકાના દેગામ ગામ એક નાગરિક છું હું આજે રેંજ આઈજી સાહેબ પાસે અમારા કાવી પોલીસ સ્ટેશનની હદમાં દારૂનો જુગાર દારૂની ભઠ્ઠી ચાલે છે જુગાર ચાલે છે આંકડા ચાલે છે સત્તા બેટિંગ ચાલે છે એ તમામની રજૂઆત કરવા આજ રેન્જ આઈજી સાહેબ બરોડા હું આવેદનપત્ર આપેલો છું અમારા કાવી પોલીસ સ્ટેશનની હદમાં એક છિદ્રામાં દારૂની બહુ મોટી ભઠ્ઠી ચાલે છે એક બેગામ ગામમાં દારૂની ભઠ્ઠી ચાલે છે ત્યાર પછી કાવી ગામમાં ઇમરાન ઉર્ફે ઇમુ એ સત્તા બેટિંગ રમાડે છે અને આંકડાનું જુગાડ પણ રમાડે છે તેની પાવતી પણ મારા પાસે છે કાવીમાં આંકડા ચાલે છે જુગાડ ચાલે છે દારૂની ભઠ્ઠી ચાલે છે સત્તા બેટિંગ ચાલે છે કાવ્યની બીજ પર તમામ ગામમાં કલ્યાણિકો કનગામકો નેજાકો તમામ જગાએ દારૂની ભઠ્ઠીઓ આવેલી છે અમારા ગામમાં દેગામની ભઠ્ઠી પર રણછોડ મગન રાઠોડ ચલવે છે અને છિદ્રામાં રણજીતભાઈ પાટણવાડિયા દારૂની ભઠ્ઠી ચલવે છે આજે તમે વડોદરામાં ક્યાં બાજુ તમે રજૂઆત કરવા વડોદરામાં રાઇન્જ આઈજી સાહેબને આજે આવેદનપત્ર આવેલું છું મેં ભરૂચ ચારથી પાંચ અરજી મયુર ચાવડા સાહેબને આપેલી છે તેમ છતાં કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવેલી નથી અને બે દિવસ પહેલાં મેં રેન્જ આઈજીસ અરે ભરૂચ મયુર ચાવડા સાહેબને આપણે ઇસ્ટ કંટ્રોલમાં ફોન મળેલો હતો તો મને એક મેડમે એવું જવાબ આપેલું હતું મને કહું મેડમ આ કે ગીટ પર દારૂ વેચાય છે તો મેડમ એ કહે કે મને વર્ધી લખાવી દો હું જે જે પોલીસ સ્ટેશનમાં હશે એ પોલીસ સ્ટેશનની હદમાં આવતું હશે એને હું જા કાર્ય જાણ કરી દઉં છું મેં મેડમને એવું કીધું કે મેડમ આ દૂધના અને દૂધના વાડકા બિલાડીને પુત્રને તમે સોંપવા માગો છો તો એ કઈ રીતે તપાસ કરશે કેમ કે કાવીને વૈશાલી મેડમ આહિર એ તો કાયદેસર આપતા લે છે અને મિનિમમ લોકચર્ચાએ જાણવા મળ્યું છે કે કાવીની બીટ પર કાવી પોલીસ સ્ટેશનની બીટ પર કમસે કમ તેરથી ચૌદ લાખ રૂપિયાનું મહિનાનું ભરણ આવે છે મેં આ જ રેણાજી સાહેબને એની તમામ વિડીયો મારા પર જે હતા દારૂની ભઠ્ઠીના જે જે મારા પાસે આંકડા હતા જે જે મારા પાસે પુરાવા હતા એ રેન્જ રેન્જ હાજી સાહેબને મેં રૂબરૂ મારા મોબાઈલથી બતાવેલા છે અને મેં રૂ રૂબરૂ આજે રેન્જ હાજી સાહેબને મારી રજૂઆત કરેલી છે મને એમને આશ્વાસન આપેલું છે કે ટૂંક સમયમાં અમે એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે શું માંગ છે તમારી મારી માંગ છે કે આજ જો દારૂ બંધ નહીં થાય એના માટે હું કોઈપણ હદ સુધી હું કોઈપણ હદ સુધી જવા માટે તૈયાર છું એટલે આ વૈશાલી મેડમ એમને બીજું કશું ને જે આ દસ દિવસ બંધ થઈ જાય દસ દિવસ પછી પછી ચાલુ થઈ જાય આજથી બે તારીખે દારૂ દારૂ જુગાર આંકડા ચાલુ થઈ ગયેલું છે અને મેડમે તમામ બુટલે ઘરો પાછથી બે તારીખે પૈસા લીધેલા છે અને એમને તો બીજું કશું જ નથી કે હપ્તા આપો તમે ગમે તે ધંધા કરો પબ્લિકને મળવો તો કઈ રીતે કહી શકો છો કે મેડમે પૈસા લીધા હે મેડમ આ દારૂના ભટ્ટી દારૂના આકરા જુગાર ચાલતો હોય તો કોઈ પોલીસ સ્ટેશનમાં ભણવા વગર કોઈ કેમ એમ ચાલતો ચાલવા દેતો હોય તમામ પોલીસે આ ધંધા કરાવતી હોય પોલીસે પોલીસ પોલીસ આ જો પૈસા ના લેતી હોય તો કોઈની તાકાત નથી કે કોઈ દારૂ વેચે કોઈ ખીલી ચૂલાઈ શકે કોઈની તાકાત નથી કે કોઈ ખીલી બી ચુડાઈ શકે આ મેડમ અપતા લે છે એટલે દારૂ જુગાર આંકડા સત્તા તમામ ચાલે છે ને આ ઈમું કરી ઇમરું કરીને ઇમાન ઉર્ફે ઈમું છે ને એ તો પાંચ માણસ રાખે છે આંકડા આંકડા લખાવવા માટે અલગ અલગ કાવી કાવી બસ સ્ટેન્ડ પર માણસ બેસાડે છે એ છતાં કાવી પોલીસ સ્ટેશનને જોવાતું નથી કાવી પોલીસ સ્ટેશનની સો મીટરમાં આંકડા લખાય છે દારૂ વેચાય છે કનગામ રોડ પર દારૂ વેચાય છે વટલી પાડે દારૂ વેચાય છે તેમ છતાં કાવી પોલીસ સ્ટેશન અજાણ છે